સૌરાષ્ટ્રની ધરતીને શૂરવીરોની ધરતી એમ જ નથી કહેવાતી. એના ઇતિહાસમાં એવી કેટલીય ગાથાઓ ધરબાયેલી છે જે લોહીથી લખાઈ અને આજે પણ અમર છે. આજે આપણે ZaverchandMeghaniની રસધારમાંથી એવી જ એક રાજપૂતાણીની વીરતાની Satyaghatna જાણવાના છીએ. ZaverchandMeghaniની આ વાત સો ટકા સાચી છે. આપણે સૌરાષ્ટ્રના પુરુષોની શૂરવીરતાની વાતો તો બહુ સાંભળી છે, પણ સ્ત્રીઓની બહાદુરીની ગાથાઓ પણ કંઈ કમ નથી. બસ ઘણીવાર એ વાતો આપણા સુધી પહોંચતી નથી. તો ચાલો આજે એવી જ એક Virangana ની વાત કરીએ, જેનું શૌર્ય કદાચ કોઈપણ પુરુષને શરમાવી દે. તો ચાલો આપણે સીધા એ સમયમાં પહોંચી જઈએ, એ સમય જ્યારે ગામડાના રસ્તાઓ એકદમ સુમસામ રહેતા અને દિવસે પણ મુસાફરી કરવી જીવનું જોખમ ગણાતી. બસ આવી જ એક સફર પર એક ગર્ભવતી રાજપૂતાણી નીકળ્યા હતા. આપણી આ વાર્તાના કેન્દ્રમાં છે રૂપાળીબા, Pachhegam ના દરબાર ખુમાણસંગજીના દીકરી અને હેબતપરના જાડેજા કુળના વહુ. એમને પોતાનું પ્રથમ સંતાન અવતરવાનું હતું, એટલે એ સમયના રિવાજ મુજબ સુવાવડ માટે પોતાના પિયર જઈ રહ્યા હતા. પણ એમને ક્યાં ખબર હતી કે આ સફર એમના જીવનની છેલ્લી સફર બની જવાની છે. હવે જુઓ, એ દિવસોમાં આવી લાંબી મુસાફરી એકલા કરવી તો શક્ય જ નહોતી. રસ્તામાં લૂંટારાઓનો ભય સતત રહેતો, એટલે જ લોકો પોતાની સાથે વળાવિયો રાખતા. વળાવિયો એટલે કે એક હથિયારબંધ રક્ષક, જે મુસાફરોને સહી સલામત એમની મંઝિલ સુધી પહોંચાડે. રૂપાળીબાની સુરક્ષા માટે પણ એમની સાથે એક વળાવિયો હતો. જરા પરિસ્થિતિની ગંભીરતા તો જુઓ. એક તો સુમસામ, નિર્જન રસ્તો, ઉપરથી ગાડામાં એક ગર્ભવતી સ્ત્રી, અને ત્રીજું, ગાડામાં કિંમતી ઘરેણાં અને સામાન પણ ખરો. લૂંટારાઓની નજર પડે એ માટે આનાથી વધારે સારું નિશાન બીજું શું હોઈ શકે? અને હવે વાર્તા એક એવા વળાંક પર આવે છે જ્યાં માણસની અસલિયત સામે આવે છે. જે રક્ષક હતો એની બહાદુરીની અસલી પરીક્ષા થવાની હતી, કારણ કે ખતરો હવે દૂર નહોતો, બિલકુલ સામે આવીને ઊભો હતો. આ હતો ગેમો રબારી. વાતોનો એટલો શૂરો કે મોટી મોટી બડાઈઓ હાંકતો, કહેતો કે મારા નાક પર માઠી પણ બેસવા દઉં તો તલવારથી મારું નાક વાઢી નાખું. અને રૂપાળીબાને કહે, બેનબા, હું છું ત્યાં સુધી તમારી ચિંતા કરવાની જરાય જરૂર નથી. પણ સાહેબ, જ્યારે સાચો સમય આવ્યો ને ત્યારે આ બધી બડાઈઓ હવામાં ઓગળી ગઈ. એ તો ગાડાના પૈડા પાછળ જઈને સંતાઈ ગયો, હાથમાંથી તલવાર પડી ગઈ અને આખું શરીર ડરથી થરથર કાંપવા લાગ્યું. સાંજ ઢળી રહી હતી. ગાડું ગુંદી ગામની સુમસામ સીમમાંથી પસાર થતું હતું અને જેનો ડર હતો બરાબર એ જ થયું. લૂંટારાઓની એક ટોળકીની નજર આ એકલવાયા ગાડા પર પડી. એમને તો આસાન શિકાર મળી ગયો. જોત જોતામાં હાથમાં તલવારો અને લાકડીઓ લઈને એ લૂંટારાઓએ ગાડાને ચારે બાજુથી ઘેરી લીધું.
અને બસ, અહીંથી જ આખી વાર્તા પલટાઈ જાય છે. જ્યારે કહેવાતો રક્ષક ભાગી છૂટે છે, ત્યારે એક સાચી Virangana નો જન્મ થાય છે. જેની પર રક્ષણની જવાબદારી હતી એ ગેમો રબારી તો પોતાનો જીવ બચાવવા માટે છુપાઈ ગયો. એના બધા વચનો, બધી બહાદુરીની વાતો એ જ ઘડીએ પોકળ સાબિત થઈ. જ્યારે કોઈ આશા નહોતી બચી, ત્યારે ગાડાના પડદા પાછળથી રૂપાળીબા બહાર આવ્યા. એમને ખબર હતી કે હવે દાવ પર માત્ર સોના ચાંદી નથી, પણ એમના કુળની, એમના પરિવારની આબરૂ છે અને એક Rajputani માટે પોતાની આબરૂથી મોટું બીજું કંઈ જ નથી. એક ક્ષણ પહેલાં જે એક કોમળ ગર્ભવતી સ્ત્રી હતી, એ જ ક્ષણે એના હાથમાં તલવાર આવી ગઈ. જાણે કોઈ ઘાયલ સિંહણ પોતાના બચ્ચાની રક્ષા કરવા માટે ઊભી થઈ હોય, બસ એ જ રીતે રૂપાળીબા લૂંટારાઓને સામે ખડા થઈ ગયા. લૂંટારાઓ તો મનમાં હસી રહ્યા હતા. એમણે તો એમ જ વિચાર્યું હતું કે એક અબળા સ્ત્રી એમનું શું બગાડી લેવાની? પણ એમની સામે જે ઊભી હતી એ કોઈ સામાન્ય સ્ત્રી નહોતી. એ તો જાણે સાક્ષાત યુદ્ધની દેવી રણચંડીનું સ્વરૂપ લઈને ઊભી હતી. એમના રૌદ્ર સ્વરૂપને જોઈને લૂંટારાઓના પણ હોશ ઉડી ગયા. એક ક્ષણ માટે તો ત્યાં એકદમ સન્નાટો છવાઈ ગયો. લૂંટારાઓ રૂપાળીબાના ક્રોધને જોઈને થીજી ગયા અને પછી તો રૂપાળીબા એમના પર તૂટી પડ્યા. સળગતા અંગારા જેવી આંખો અને હાથમાં વીજળીની જેમ ફરતી તલવાર. એવું ભયંકર યુદ્ધ થયું કે થોડી જ વારમાં કેટલાક લૂંટારાઓ ઘાયલ થઈને નીચે પડ્યા અને બાકીના જે બચ્યા એ પોતાનો જીવ લઈને ત્યાંથી ભાગ્યા. લડાઈ તો જીતી લેવાઈ હતી, લૂંટારાઓ પણ ભાગી ગયા હતા, પણ આ વિજયની એક બહુ જ મોટી અને દર્દનાક કિંમત ચૂકવવી પડી હતી. દુશ્મનોને તો એમણે ભગાડી દીધા, પણ આ લડાઈમાં રૂપાળીબા પોતે ગંભીર રીતે ઘાયલ થયા હતા. એમનું આખું શરીર લોહીથી લથબથ હતું. એમના શૌર્યએ વિજય તો અપાવ્યો, પણ એની કિંમત એમનું પોતાનું જીવન હતું. આટલા બધા ઘા વાગ્યા હોવા છતાં એમની હિંમત અડીખમ હતી. અસહ્ય વેદના સહન કરતા કરતા એમણે ગાડાવાળાને માત્ર એક જ હુકમ કર્યો, ગમે તે થાય, ગાડું Pachhegam પહોંચવું જ જોઈએ, જલ્દી કર. લોહી નીતરતી હાલતમાં જ્યારે ગાડું એમના પિતાના ગામ Pachhegam પહોંચ્યું, ત્યારે દરબાર ખુમાણ સંઘજી દોડતા આવ્યા. રૂપાળીબાએ પોતાના છેલ્લા શ્વાસ સાથે એમના અંતિમ શબ્દો કહ્યા, બાપુ ઝૂલે કસુંબા. આ માત્ર શબ્દો નહોતા, આ એક દીકરીનું વચન હતું કે પિતાજી, મેં તમારા કુળની લાજ રાખી છે, તમારી આબરૂ પર આંચ નથી આવવા દીધી. પોતાના પિતાને આટલું કહીને જાણે એમણે પોતાની ફરજ પૂરી કરી દીધી. બસ એ જ ઘડી એમના શરીરે સાથ છોડી દીધો. પોતાના પિતાના ખોળામાં જ એ Virangana એ પોતાના પ્રાણ ત્યજી દીધા. રૂપાળીબાનું જીવન તો અહીં પૂરું થયું, પણ એમની ગાથા એ તો અહીંથી જ શરૂ થઈ. એમણે પોતાના લોહીથી એક એવો વારસો લખ્યો જે ક્યારેય ભૂંસી શકાશે નહીં.
હવે જુઓ, એ બે લોકોનું શું થયું. એક તરફ રૂપાળીબાના પિતાને પોતાની દીકરી ગુમાવવાનું દુઃખ તો હતું, પણ એના શૌર્ય પર ખૂબ ગર્વ પણ હતો. રૂપાળીબા એક ગરાસણીની આબરૂનું પ્રતીક બની ગયા અને પેલો કાયર ગેમો, એના ભાગે માત્ર તિરસ્કાર અને અપમાન જ આવ્યું અને એને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો. તો આખી ગાથાનો સાર શું છે? પહેલું એ કે સાચી વીરતા મોટી મોટી વાતોમાં નથી, પણ કપરા સંજોગોમાં તમે જે કરો છો એમાં છે. બીજું કે આબરૂ અને સન્માન ક્યારેક મૃત્યુના ડર કરતાં પણ મોટી તાકાત બની જાય છે. અને ત્રીજું, રૂપાળીબાએ સાબિત કરી દીધું કે એક વ્યક્તિની હિંમત પણ ઇતિહાસમાં અમર વારસો છોડી શકે છે. રૂપાળીબાએ પોતાના પ્રાણ આપીને કુળની આબરૂ સાચવી, પણ એમની આ કુરબાની આપણને એક સવાલ સાથે છોડી જાય છે: સન્માન અને ગૌરવની સાચી કિંમત શું છે? અને શું આજના સમયમાં એ કિંમત ચૂકવવા માટે કોઈ તૈયાર છે?